નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આજે આપણે ઊભા છે ગઢસીસા ગામની અંદર અને જે આપણે ઓર્ગેનિક ફાર્મ છે એ ફાર્મની મુલાકાત માટે આવ્યા છે અને આપણી જોડે ભાવેશભાઈ છે. હવે ભાવેશભાઈ પોતાની ખેતીની અંદર ઝેરમુક્ત ખેતીનો એક અભિગમ ચાલુ કરેલો છે અને ખેડૂતોને ઝેરમુક્ત કઈ રીતના કરવા એનો એક ખૂબ જ સુંદર એક અભિયાન ચલાવી રહ્યા છે. એના અંતર્ગત આપણે varmi vash અને વર્મી ખાતર કઈ રીતના બનાવી શકાય એનું એક ઉત્તમ ઉદાહરણ ભાવેશભાઈની સક્સેસ સ્ટોરી જાણવાની છે અને શીખવાનું છે. અને એ જે પદ્ધતિથી વર્મી કમ્પોસ્ટ બનાવે છે, varmi vash બનાવે છે, એની ટેકનોલોજી શું છે, કઈ રીતના બનાવે છે, એની આખી પ્રોસેસ જાણીએ છીએ, એની અંદર શું વાપરે છે. આપણો એક ઉદ્દેશ્ય છે કે દરેક ખેડૂતના ઘરે એક ગાય બંધાય, એનો ઉદ્દેશ્ય કઈ રીતના સિદ્ધ થશે એક આપણે નાના ઉદાહરણ દ્વારા જાણીશું. પેલો આપણો પરિચય ભાવેશભાઈ આપશો, તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો.
મારું નામ માવણી ભાવેશ મણીલાલ. મેં B Tech renewable energy and environmental engineering કર્યું છે.
હમ.
મારું ગામ ગઢસીસા વરજડી, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ. આ વર્મી કમ્પોસ્ટનું રો મટીરિયલ છે, જે દેશી ગાયનું ગોબર છે અને એની સાથે એગ્રી વેસ્ટ જે મિક્સ કરેલો છે, એ એગ્રી વેસ્ટ કોઈ બી પત્તા બી બધા ચાલે. અને આગળ આવો,
અને ભાઈ ભાવેશભાઈ, આજે તો આપણે છાણ વાપરીએ છીએ એ બેઝિકલી બીજા લોકો શું કરતા હોય છે, એચએફ ને જર્સી જે હોય ને પશુઓ, એનો ઉપયોગ કરતા હોય છે. પણ આમાં આપણી મેન ખાસિયત શું છે, આપણે કઈ ગાયનો આમાં ઉપયોગ કરીએ છીએ? દેશી ગાયનું જ છે ને છાણ?
આ આપણે જ્યાં કને દેશી ગાયો જે મોટા મોટા ગામો છે એનામાં દેશી ગાયોનું હોય ત્યાંથી જ આપણે ખાતર આપણે લઈએ છીએ, રો મટીરિયલ.
હમ.
આનામાં કોઈ જાતનું એચએફનું કે કાંઈ જ નથી, ભેંસોનું પણ નથી, દેશી જ ગાય ઓરિજિનલ.
હવે હા ભાવેશભાઈ, આમાં તાજું છાણ લેવામાં આવે છે કે જૂનું છાણ આપણે ઉપયોગ કરીએ છીએ?
આમાં તાજું બી ચાલે ને જૂનું બી ચાલે.
બંને.
એકદમ જૂનું ના હોવું જોઈએ, બ્લેક પડી ગયેલું ના હોવું જોઈએ.
ઓકે.
અને પ્લસ આ અત્યારે એક સાઈડ જો પાણીથી પલાળેલું છે, એટલે આની અંદરથી ગરમી પેલી બધી નીકળી જવી જોઈએ.
હમ હમ હમ. એટલે આપણે ગરમ નથી લેવાનું, એટલી વસ્તુ યાદ રાખવાની છે.
અગર ગરમી ના નીકળે, હા,
કારણ કે ગરમ વસ્તુ આપવાથી શું થાય ખેડૂત મિત્રો, કે તમે જો ગરમ ખાતર વાપરો છો તો અળસિયાને નુકસાનકારક થાય છે અને અળસિયા મરવાનો પ્રોબ્લેમ થતો હોય છે. એટલે આપણે શું કરવાનું છે, ઠંડુ પાડીને પછી એનો ઉપયોગ કરવાનો છે. બીજી વસ્તુ શું ધ્યાનમાં રાખવા લાયક છે કહ્યું છે?
ઠંડુ પાડીને બેડમાં જ્યારે નાખો ત્યારે એકદમ હાથ નાખીને ચેક કરવું પડે કે એકદમ ઠંડુ છે, એટલે કોહવાયેલું ખાતર કહેવાય.
બરોબર છે, ગુડ.
કોહવાયેલું ખાતર હોય ત્યારે અણસિયા રહે. બાકી આપણે ડાયરેક્ટ અંદર એપ્લાય કરીએ વાડીમાં તો જેમ આપણો હાથ બળે એવી રીતના ઝાડની પાડો એમ બળી જતી હોય છે.
હમ
એટલે એ ડાયરેક્ટ એપ્લિકેશનમાં ના લેવું. અત્યારે વર્મી કમ્પોસ્ટ યુઝ ના કરો તો ડાયરેક્ટ આ તમે આપો તો એને કોહવાઈને આપો, એને એકદમ પાણીથી પલાળો, એને પલટાવો, એની અંદર ગરમી નીકળી જાય, એના પછી તમે એપ્લાય કરો.
બરોબર છે, બરોબર છે. આમાં અમુક ખેડૂતો ભાઈ શું કરતા હોય છે, તાજું છાણ લાવે છે, ડાયરેક્ટ ગરમ હોય કે ગમે તે બાજુ ઢગલો કરે છે, પછી વર્મી ખાતર તરીકે ઉપયોગ કરતા હોય છે. તો આ વસ્તુ ખેડૂત મિત્રો બહુ ખૂબ ખૂબ જ સુંદર છે, નાની વસ્તુ છે પણ એ જાણવા માટે છે, કારણ કે પહેલાં ગોબરને ઠંડુ પડવા દેવાનું છે અને માત્ર ને માત્ર દેશી ગાયનું લેવાનું છે. હવે એની આગળ પ્રોસેસ શું કરીએ છીએ આપણે જોઈએ. હવે અહીંયા આપણે કેટલા દિવસ રાખીએ છીએ ભાવેશભાઈ આને?
આને એક મહિનાની પ્રોસેસ લાગે.
ઓકે.
હવે સમજી લો આ બેડ છે, આ રો મટીરિયલનું પેલું કલેક્ટ કરી બેડો અહીંયા કને આમ બનાવેલી છે બધી.
હમ હમ બરોબર છે,
આ શિયાળાના હિસાબે ઉપર એને એક પ્રોટેક્શન આપવું પડે કે ટેમ્પરેચર મેન્ટેન રહે એની માટે.
બરોબર છે, બરોબર.
શિયાળામાં અમારે શું છે, અહીંયા દસ ડિગ્રી સુધી ટેમ્પરેચર જાય છે, નુકસાન કરે છે.
એટલે વધારે પડતું ઠંડુ થઈ જાય, વધારે પડતું ઠંડુ થઈ જાય તો નુકસાન થાય છે. તો અળસિયાને શું નુકસાન કરે?
અડ મરી મરી જ જાય સીધા.
કે મરી જાય કે શું થાય? ઓછું ટેમ્પરેચર થાય તો મરી જાય, વધારે ટેમ્પરેચર થાય તો ભાવેશભાઈ?
હા, ઘણું ઓછું. આજે અત્યારે અણસિયા જો આની અંદર છે, આ
હમ હમ હમ
આ રો મટીરિયલનું ભેગું કરીને પછી અણસિયા અંદર નાખવામાં આવે અને એને એક મહિનોથી દોઢ મહિનો લાગે.
હવે એક બેડની અંદર કેટલા ટન સપોઝ મટીરિયલ આવતું હશે? અડધો ટન કે એક ટન ખરું?
આનામાં તો એ તો પછી આપણા ઉપર ડિપેન્ડ કરે છે કેટલી હાઇટમાં તમે મૂકો છો. આ જો અત્યારે આ મૂકેલી છે, હવે આ દોઢ ફૂટની હાઇટે આમાંથી પાંચસોથી આઠસો કિલો માલ આવી જાય.
બરોબર છે. હમ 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 પાંચસો થી આઠસો કિલો. હવે એની એની અંદર અળસિયા છોડવા હોય તો કેટલા છોડી શકાય એક બેડની અંદર? કેટલા? પાંચ કિલો, દસ કિલો, પંદર કિલો?
એપ્રોક્સ અણસિયા એક કિલો અણસિયા ચોખા અણસિયા હોય તો એક મીટર બાય મીટર, એક ચોરસ મીટરનો એરિયા એને ખાતા એક મહિનો લાગે.
અને કોઈ ખેડૂતને સપોઝ અળસિયા જોઈતા હોય તો આપણે અવેલેબલ કરાવીએ છીએ અહીંથી?
હા, મળી જશે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો ખૂબ જ સુંદર વાત કરી. હવે હવે આમ આ છે આપણે એક ખાતર તૈયાર થયું જેને આપણે ઓર્ગેનિક ખાતર કહી શકીએ કે જે સો સો ટકા ઓર્ગેનિક છે. કારણ કે એનો પાછળનો મેન ઉદ્દેશ્ય શું છે કે એની અંદર જે વેસ્ટ લેવામાં આવે છે એ તો કાં તો એના વનસ્પતિના પાંદડા છે અને કાં તો ગાય માતાનું છાણ છે. આ બંને વસ્તુના સુમક સંયોગથી એક જૈવિક ખાતર તૈયાર કરવામાં આવે છે, જે ખેતીની અંદર એક ટન બે ટન નથી નાખવાનું. ભાઈ એક એકરમાં આની ભલામણ કેટલી હોય છે?
જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ જે રિસર્ચ કર્યું છે એના ઉપર અત્યારે તમે કોઈ બી રોકડિયા પાક લેતા હો તો એની માટે પાંચ એક હેક્ટરે પાંચથી સાત ટન જોઈએ શાક.
હમ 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 બરોબર છે. છાણિયું ખાતર, વર્મી કમ્પોસ્ટ, હા
હા, વર્મી કમ્પોસ્ટ છાણિયું ખાતર તો આ તમે છાણિયું ખાતરની પાંચ ટોલી નાખો ને એક ટોલી નાખો બરાબર છે.
બરોબર છે,
અને શાક શાકભાજીના કોઈ બી પાક લેતા હો તો સાતથી આઠ ટન પર હેક્ટર.
બરોબર છે.
અને ફ્રૂટ ના આપતા ઝાડ માટે પાંચથી આઠ કિલો, જે બાગાયતીના મોટા જે પંદરથી વીસ વર્ષના ઝાડમાં આપણે પાક લેવાના હોય, જેમ કે દાડમ, આંબા,
હમ હમ એક એક ઝાડ માટે, એક ઝાડ માટે.
હમ હમ ચીકુ છે, હા, ચીકુ બાગાયતી પાકો ઇન શોર્ટ.
સીતાફળ, જાયફળ, ચીકુ, બાગાયતી પાકો, એનામાં ફ્રૂટ ના આપતા હોય એની માટે પાંચથી આઠ કિલો અને ફ્રૂટ આપતા ઝાડ માટે જે પરિપક્વ છોડ કહેવાય, જે ફ્રૂટ આપે છે, એને પંદરથી વીસ કિલો પર પ્લાન્ટ આપવું.
હમ હમ એટલે ખેડૂત મિત્રો, આમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની હોય છે કે સપોઝ તમે દાડમનું વાવેતર કર્યું, કોઈ બી બાગાયતી પાકો નાના છે તો માત્ર બે થી ત્રણ કિલો આપવાનું છે, અને જ્યારે પરિપક્વ થઈ જાય એટલે એક સપોઝ બાર મહિનાનું થઈ ગયું પછી હા ફ્રૂટ આપવાનું ચાલુ થયું, જ્યારે ફ્લાવરિંગ ચાલુ થાય છે ત્યારે છ થી સાત કિલો આપવાનું હોય છે, બરોબર છે?
ફ્રૂટ આપતા ઝાડ, બરાબર.
ઓકે, હવે આ તો થઈ ખાતરની વાત. હવે એનું લિક્વિડ પ્રવાહી ખાતર કઈ કઈ રીતના બને છે અને varmi vash કહીએ છીએ એ આપણે જોઈએ આગળ.
આને જે ચાડવાનું બતાવીએ.
એની પહેલાં આપણે એક પ્રોસેસ બીજી જોઈએ છે અને આને ચાળવામાં કઈ રીતના આવે છે ભાઈ?
અને અત્યારે હજી આમાં સમજી લો અણસિયાએ કાંઈ ખાધું નથી, જે કાચો માલ જ અંદર પડ્યો છે એ આપણે એક આ ચાયણો બનાવેલો છે, આની ઉપર ચાળવામાં આવે.
હમ હમ હમ
અહીંથી મટીરિયલ નાખવામાં આવે એટલે કાચો માલ જે હોય એ બધું અહીંયા ઉપરથી નીકળી જાય અને પાકું બનેલું હોય એ આની અંદર આવે નીચે, એટલે અહીંથી એ કલેક્ટ કરી લેવામાં આવે.
મટીરિયલ નાખવામાં આવે. હમ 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 બરોબર છે.
જે એકદમ તૈયાર માલ છે ને એ ગોબર જ છે, એ આ રીતનું આખું તૈયાર થઈ જાય.
કારણ કે ભાઈ પહેલા ગુજરાતની અંદર શું થયું, બે હજાર ને સાતની આઠની અંદર વાત કરીએ ને આપણે તો વર્મી કમ્પોસ્ટના પ્રોજેક્ટ બહુ બધા ચાલુ છે દરેક તાલુકા ઉપર અને બધા ખેડૂતોએ ચાલુ કરેલા. પણ આમાં મેઇન પ્રોબ્લેમ શું આવતો હતો ખબર છે? એક તો ચાળવાનો પ્રોબ્લેમ, કારણ કે જે અળસિયા છે અળસિયા મરવા ના જોઈએ, એટલે લોકો હાથના હાથથી જે પેલો ચાળણો બનાવે રેતી ચાળવાનો એનાથી ઉપયોગ કરતા હતા. એને સરેરાશના હિસાબે આમાં દિવસનું કેટલું નીકળી શકે? આપણે જે તૈયાર થાય માલ એનો દિવસનું કેટલું નીકળે આમાં એ ટન ટનના હિસાબે જોઈએ તો?
એ બધું આપણા ઉપર ડિપેન્ડ કરે છે, કેટલો માલ તમે ઇન્સર્ટ કરો છો, કેટલો ભેજ છે એના ઉપર આધારિત છે.
હમ હમ એટલે કમ્પ્લીટ ચાળી જાય ખરું, ચોટે નહીં આની અંદર, એકદમ ડ્રાય થઈ જવું જોઈએ.
ના ચોટે. એટલે આ શું છે, આમ ચાલુ કરીને બતાવું.
હમ હમ
હાથ લઈ લે.
હા, પુશ કરી દેશો, પુશ કર.
આ મેન્યુઅલ આપણે મોટરથી ચાલુ છે. પેલા જે આપણે હાથેથી આમ ચારણો બનાવતા, હાથેથી હલાવતા હતા, સેમ આ મોટરથી.
હા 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 હા
અને અમે જો આ માલ અહીંથી આમ ડાયરેક્ટ આવી જાય તૈયાર માલ, અને કાચો માલ બધો અહીં ઉપરથી બહાર નીકળી જાય.
એટલે જે મોટું છે જે કમ્પ્લીટ નથી થયું એ ડાયરેક્ટ કાંકરા છે કે કોઈ બી વસ્તુ,
હા, કાંકરા છે કે બધું આ જો આ રીતના કાંકરા કે અંદર જે રો મટીરિયલમાં આવતા હોય એ બધા ઉપરથી નીકળી જાય.
હમ કાચ છે કે ગમે તે પ્લાસ્ટિક છે, કદાચ ઇનકેસ આવી ગયું હોય અંદર તો આની અંદરથી બહાર નીકળી જાય છે.
અને આ આ ચાળેલો માલ તૈયાર.
આની ઉપર બી પાણી છાંટવું પડે છે ભાઈ?
આની અંદર નાના બચ્ચાને અંડા આવે એટલે આને ભેજ મેન્ટેન રાખવું પડે, કારણ કે ભવિ આ ખેડૂતો કોઈ પણ નાખેલ પાછળ એની વાડીમાં અણસિયા ડેવલપ થાય તો પછી ના નાખે તો અણસિયા એની અંદર કામ કરતા થઈ જાય, એટલે ખેડૂતોને આનો ફાયદો લોંગ લોંગ ટાઈમ સુધી મળ્યા કરે.
હવે આપણે પચાસ કિલોની બેગ કોઈને ખેડૂતને જોઈતી હોય તો એ શું ભાવમાં વેચીએ છીએ અને ટન ઉપર જોઈતું હોય તો આપણે ખેડૂતને શું ભાવમાં આપીએ છીએ?
અત્યારે પચીસ કિલોની બેગ છે આપણે બસો રૂપિયામાં આપીએ છીએ અને પચાસ કિલોની બેગ આપણે ચારસો રૂપિયામાં આપીએ છીએ.
બરોબર છે. અને કોઈને ટનના હિસાબે જોઈતું હોય તો એક ટન જોઈતું હોય, બે ટન લૂઝમાં જોઈતું હોય તો આપો છો એ રીતના?
લૂઝમાં એટલે આમાં ક્વોન્ટિટી પછી આપણે નક્કી ના કરી શકીએ. અત્યારે વળી વજન કરાવવા માટે આપણે વળી આગળ જવું પડે, એટલે ટ્રાન્સપોર્ટેશન આ બેગ ઉપર શું હોય ત્યાં કને વાડીમાં નાખવા માટે ઇઝી થઈ જાય.
હા બરોબર, એટલે એટલે બેગ ઉપર જ આપીએ છીએ આપણે. હા બરોબર છે.
બેગ લઈ જવી, ક્યાંક નાખવું આવે, કેટલા કેટલા કિલો નાખવા આપણે એના ઉપર જ.
હા, ગમે તે પ્લાન્ટના હિસાબે કેટલું નાખવું છે એના ઉપર થઈ જાય.
હવે પચાસ કિલોનું હોય તો આપણે આઈડિયા આવી જાય કે અત્યારે આપણે દસ દસ કિલો પર પ્લાન્ટ નાખવું છે, તો આ પચાસ કિલો છે પાંચ પ્લાન્ટ ત્યાં આવશે, એના હિસાબે તમને ગમે એ ચાન્સમાં નાખવો તો નાખી જાય.
કારણ કે પાછું લૂઝ ખેડૂત લઈ જાય અને પાછું ખુલ્લામાં રાખે છે તો પ્રોબ્લેમ થાય, અને કદાચ વરસાદ પડી જાય તો પ્રોબ્લેમ થાય એની ઉપર,
આ ભેજ આનામાંથી ભેજ આનામાંથી નીકળી જાય તો પચાસ ટકા તમારે જે માઇક્રોન્યુટ્રન્ટ છે એ ઘટી જાય, પ્લસ જે અણસિયા છે એમાં ઝીણા બચ્ચા છે એનો ગ્રોથ અટકી જાય, એટલે વધારે લોંગ ટાઈમ સુધી ફાયદો ના થાય.
પરિણામ ઓછું, એ બી મરી જાય. બરોબર છે.
પ્લસ જે ન્યુટ્રિયન્ટ છે એનામાં ઘણો બધો કાપ આવે.
હવે આની અંદર બીજો આપણે વર્મી વોશ જે બનાવીએ છીએ આપણે જોઈ લઈએ. હમ
આ આપણે વર્મી વોશનો યુનિટ છે. આનામાં અણસિયા એક આ ટાંકીમાં અણસિયા પાંચ કિલો ચોખા અણસિયા નાખેલા છે.
એક ટાંકીમાં પાંચ કિલો અળસિયા.
હા, varmi vash એટલે અણસિયાનું લિક્વિડ કહેવાય છે.
બરોબર છે.
અણસિયું છે ને આ પોતામાંથી ચિકાસ કાઢે છે. આ આ જો આ પાછળ જે દેખાય ને અણસિયાનો પરસેવો એ varmi vash કહેવાય.
એટલે અળસિયાનો પરસેવો દેશી ભાષામાં કહીએ આપણે. હમ
એટલે આમાં અણસિયાનું જ પ્રમાણ વધારે હોવું જોઈએ.
બરોબર છે.
હવે એને આપણે શરૂઆતમાં બનાવીએ એટલે પંદર દિવસ એની આ અહીંયાથી પાણી કાઢવાનું, પાછું ઉપર નાખી દેવાનું.
એટલે એક ટાંકીમાં કેટલું પાણી રેડીએ છીએ આપણે સવારે?
એક ટાંકીમાં પચાસ લીટર જોઈએ શરૂ સ્ટાર્ટર સ્ટાર્ટિંગમાં.
દિવસનું દિવસનું જોઈએ કે સ્ટાર્ટિંગ એક જ વાર?
ના ના સ્ટાર્ટિંગ જ્યારે આપણે આ બનાવીએ, હા, પછી સમજી લો કે અત્યારે આપણે આમ સાયકલ ફરાવી દીધી, દસ થી પંદર વખત આપણે આમ ફરાવી દીધી, પછી દસ લીટર અહીંયાથી varmi vash કાઢો એટલે દસ લીટર ચોખ્ખું પાણી ઉપરથી નાખી દેવું.
એક જ વાર. હમ હમ ઉપર નાખી દેવાનું. અને કેટલા દિવસે તૈયાર થાય?
વીસ લીટર કાઢો તો પંદર દિવસ.
પંદર દિવસે.
એટલે હા, પછી એક પેલી જ્યારે શરૂઆતમાં આપણે આ પ્રોજેક્ટ બનાવ્યો ત્યારે પંદર દિવસ લાગે.
બરોબર છે. પછી તો ચાલ
એટલે એમાં જે છે છાણનું આમાંથી જે બધો કચરો નીકળતો હોય એ પહેલા પંદર દિવસમાં બધો ધોવાઈ જાય.
પંદર દિવસ પછી કલેક્ટ કરીએ છીએ આપણે.
પંદર દિવસ પછી પાણી કાઢી લેવાનું બધું, પછી નવું પાણી નાખવાનું, એને પાંચ થી છ વખત આખું ફરાવવાનું.
હમ હમ બરોબર છે.
ફરાવીને પાછું અહીંયાથી દસ લીટર કાઢો એટલે દસ લીટર ચોખ્ખું પાણી ઉપર એડ આપી એડ એડ કરી દેવાનું.
બીજું ચોખ્ખું પાણી ઉમેરવાનું. તો આ આ પાણી છે ને વેસ્ટમાં જવા દઈએ છીએ કે ભાઈ ટાંકીમાં ભરીએ છીએ આપણે, જે નીચે પંદર દિવસનું નીકળ્યો?
આ હવે અત્યારે હવે આપણું આ રનિંગ થઈ ગયું ને પંદર દિવસ પહેલાનું. હમણાં અહીંયાથી હું આ એક આ ગમેલું છે વીસ લીટરનું, હવે આ વીસ લીટર હું આ સ્ટોરેજ ટેન્કમાં ભરું, કારણ કે મારે બધે અલગ અલગ ટાંકીઓ છે, ક્યાંક થોડુંક કાચું હોય ક્યાંક હોય, એટલે એક સરખું મિક્સ થઈ જાય, એટલે કોઈ પણ ગમે તે એપ્લાય કરે એટલે એને એક સરખું રિઝલ્ટ મળે.
ઓકે. હમ હમ હા, એટલે એટલે એક સરખું થઈ જાય. બરોબર છે. ગુડ. જોયું ખેડૂત મિત્રો કે ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે વર્મી કમ્પોસ્ટ અને વર્મી વોશ કઈ રીતના બને છે એની એક સાદી સીધી આપણે એક પદ્ધતિ જોઈ. આની અંદર લિક્વિડ રેડવામાં આવે છે.
આ પાછું અંદર ઇન્સર્ટ કરી દીધું એટલે હવે જે અણસિયામાંથી ધોવાઈ ધોવાઈને પાછું આવશે નીચે.
હમ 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 ગુડ. ભાવેશભાઈ, અમારે ગુજરાતના ખેડૂતો જે આપણી ચેનલમાં kama international organic ચેનલની અંદર જે જોઈ રહ્યા છે એ દરેક ખેડૂતનો આપનો મોબાઈલ નંબર બોલશો? કદાચ કોઈ ખેડૂતને varmi vash જોઈએ કાં તો વર્મી કમ્પોસ્ટ જોઈએ, એમાં એના માટે આપનો મોબાઈલ નંબર
મારા મોબાઈલ નંબર છે nine seven two double seven three three two four one, સત્તાણું બે સિત્યોતેર તેત્રીસ બે એકતાલીસ.
ગુજરાતીમાં. બરોબર છે. તમારે કોઈ બી વર્મી કમ્પોસ્ટ જોઈતું હોય, varmi vash જોઈતું હોય તો ભાવેશભાઈનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. નીચે સ્ક્રીનની અંદર એમનો મોબાઈલ નંબર લખેલો છે, આપ એના દ્વારા કોન્ટેક્ટ કરી શકો છો. એક બીજા નવા સક્સેસ સ્ટોરી સાથે અમે ફરી મળીશું. ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આપણે ફરી એક નવા એક એપિસોડ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.
Thank you.